વીપીએબીની વાર્ષિક સભા સંપન્ન, નવા હોદ્દેદારોની નિમણૂક, સાયબર સિક્યુરિટી જાગૃતિ શિબિર યોજાઈ. વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશન બારડોલી વીપીએબીની વાર્ષિક સાધારણ સભા સ્વામિનારાયણ મંદિર સભાખંડમાં બપોરે બે વાગે મળી હતી. સભા પૂર્વે સાયબર સિક્યુરિટી અંગે જાગૃતિ શિબિર યોજાઈ હતી, જેમાં સુરત સાયબર સેલની ટીમે મોબાઈલ હેકિંગ, ફ્રોડ કોલ અને વોટ્સઅપ છેતરપિંડી બચવા ઉપાયો તેમજ માર્ગદર્શન આપ્યું હતું. વાર્ષિક અહેવાલ અને હિસાબ મંજૂર કર્યા બાદ દશાબ્દી મહોત્સવમાં રંગારંગ કાર્યક્રમો યોજવાનો નિર્ણય લેવાયો હતો. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે બિનહરીફ રીતે નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે મુકેશભાઈ પાટીલ, ઉપપ્રમુખ રમેશ ખંભાતી, મંત્રી સનીભાઈ પટેલ, સહમંત્રી રોનકભાઈ જોશી, ખજાનચી પ્રદીપભાઈ ચૌધરી, મેનેજિંગ ટ્રસ્ટી જતીનભાઈ પટેલ, ટ્રસ્ટી તરીકે રાજુભાઈ ચાપાનેરની બિનહરીફ વરણી થતાં સભ્યોએ નવા હોદ્દેદારો અને શુભેચ્છા પાઠવી અંગત સંગઠનને વધુ મજબૂત બનાવવા સંકલ્પ કર્યો હતો.
હું છું વૈભવ પાલા, સાયબર સિક્યુરિટી એક્સપર્ટ અને એથિકલ હેકર. આજે અમે અહીંયા આવ્યા હતા આપણે ફોટોગ્રાફર્સ અને વિડીયોગ્રાફર્સના એસોસિએશનમાં. તો આજે અહીંયા અમે વાત કરી કે કેવી રીતે આપણે સાયબર ફ્રોડથી બચી શકીએ અને કયા કયા પગલાં અમે લઈ શકીએ. તો એના અમુક પોઈન્ટ છે, જેવા કે આપણે ઇન્સ્ટાગ્રામમાં પોતાની જે પ્રોફાઇલ પિક્ચર છે એ આપણે હિડન રાખીએ, કાં તો એકાઉન્ટ આપણું જે પર્સનલ છે આપણે પ્રાઇવેટ રાખીએ. અને બીજો એક ઓપ્શન એ છે કે આપણે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં આપણે ઇનેબલ કરીને રાખીએ. અને બીજા ઘણા બધી વસ્તુ સાયબરમાં એવી છે જેથી પબ્લિક અવેર નથી હોતું, પણ એ બેકગ્રાઉન્ડમાં ટેકનિકાલિટીમાં એવી રીતના થતું હોય છે, જેમ કે ફિશિંગ મેલ છે, એ બધી વસ્તુ છે. તો એના અમુક અહીંયા અમે અમે બધા અમારી જે સાયબરની જેટલી સાયબર સુરત રૂરલની જે ટીમ છે સાયબર સેલની, તો અમે લોકો અહીંયા અવેર કર્યું છે કે આપણે કઈ કઈ વસ્તુને સિક્યોર રાખવું જોઈએ અને સ્ટેપ બાય સ્ટેપ કઈ કઈ વસ્તુ કરવી જોઈએ, જેમાં ગૂગલ ઓથેન્ટિકેટરને એ બધું આપણે કવર કરેલ છે. તો આગળનું મારા સાથી અ, દક્ષ જાદવાની સાથે છે, જે પણ સાયબર એક્સપર્ટ છે અને એથિકલ હેકર છે. તો આગળના સ્ટેપ્સ આપણે એના પર કવર કરીએ.
Hello hello everyone, my name is Daksh Dhanwani. આપણે અત્યારે જોઈએ કે વૈભવભાઈ જે તમને કીધું કે ભાઈ, એ કોઈ બી વ્યક્તિ છે એનો સોશિયલ મીડિયા એકાઉન્ટ, જેમ કે ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, ટ્વિટર છે, એ મોસ્ટલી અત્યારે જે છે જોઈએ તો એ ટ્રેન્ડમાં વસ્તુ ચાલે. સોશિયલ મીડિયા છે તે ટ્રેન્ડમાં ચાલે છે. તેના ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન છે, પાસવર્ડ છે, હાઈ ડિજિટમાં યુઝ કરો, એ બધું એક પર્સનલ પર્સનલ માટે યુઝ છે. હવે આપણે જોઈએ તો કે ભાઈ, બિઝનેસ માટે શું કરવું જોઈએ? તો કે આપણે જ્યાંની જે સમિતિ હતી એ વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફરનું એસોસિએશનની હતી. તો એ લોકો જે છે મોસ્ટલી જે ફોટો, આપણે જોઈએ તો કે ફોટો એડિટ માટે છે, વિડીયો એડિટ માટે છે, એ બધા એના ટૂલ્સ યુઝ કરતા હોઈએ છે. તો અમે એમને સજેશન આપીએ છીએ કે ભાઈ, તમે ક્રેક વર્ઝન કરતા જે મોસ્ટલી જે ક્રેક વર્ઝન જે અવેલેબલ, ઇઝીલી અવેલેબલ હોય છે, તો એ- એની કરતાં તમે એવું કરો કે ભાઈ, તમે કોઈ લાયસન્સ વર્ઝન પરચેસ કરો, જેનાથી તમને સિક્યુરિટી બી મળશે અને પરફોર્મન્સમાં બી સારું રહેશે. ક્રેક વર્ઝન છે મોસ્ટલી એક ટાઈપનો વાયરસ જ હોય છે. તો એ લોકો, કોઈ બી વ્યક્તિ છે આ વર્લ્ડમાં, કોઈ ફ્રી પ્રોવાઈડ નથી કરતું. એમને કોઈને કોઈ ચાર્જિસ આપવો જ પડે છે. એ તમારા ડેટા કેપ્ચર કરે છે અને ડેટા લીક કરે છે. તો અને બિઝનેસમાં મોસ્ટલી એ જ ટ્રાય કરો કે તમે કોઈ બી વસ્તુ છે લાયસન્સ વર્ઝન પરચેસ કરો. તો આજનો મેઇન મોટિવ એ જ હતો કે તમે કોઈ બી પ્લેટફોર્મ યુઝ કરો છો, તેને પ્રોપર સિક્યોર વેમાં કરો, કે એમના જેટલા બી સ્ટેપ છે પ્રોપર ફુલફિલમેન્ટ કરો અને ટ્રાય કરો કે બેસ્ટ કે લાયસન્સ વર્ઝન સાઈડ વધુ જાઓ.